સોશિયલ મીડિયામાં અમૃતિયાના સમર્થકોએ શરૂ કર્યો છે પડકાર યુદ્ધ. Gopal Italia આમ આદમી પાર્ટી સામે રાજીનામાના રાજકીય પડકારનું યુદ્ધ. અમે તૈયાર છીએ લખાણ સાથે અમૃતિયાના ફોટા સાથે પોસ્ટ કરી છે. કાંતિ અમૃતિયાના ફોટાના બેકગ્રાઉન્ડમાં સાવજની દહાડ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સોશિયલ મીડિયા પર કાંતિ અમૃતિયાના જે સમર્થકો છે તેમણે આ પ્રકારની પોસ્ટ અત્યારે મૂકવાની શરૂઆત કરી છે. સોશિયલ મીડિયામાં અમૃતિયાના સમર્થકોએ પડકાર યુદ્ધ શરૂ કર્યું છે. Gopal Italia અને આમ આદમી પાર્ટીના રાજીનામાની રાજકીય પડકારનું યુદ્ધ સોશિયલ મીડિયા ઉપર શરૂ થઈ ગયું છે. અમે તૈયાર છીએના લખાણ લખી અને આ પ્રકારનું જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો આપની ટીવી સ્ક્રીન પર, તેવા ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. સોશિયલ મીડિયામાં અમૃતિયાના સમર્થકોએ શરૂ કર્યો છે પડકાર યુદ્ધ. Gopal Italia આમ આદમી પાર્ટી સામે રાજીનામાના રાજકીય પડકારનું યુદ્ધ. અમે તૈયાર છીએ લખાણ સાથે અમૃતિયાના ફોટા સાથે પોસ્ટ કરી છે.